સોમભાઈ, સોમભાઈ,
અને હું થાન્યા
આ બહુ કરો
કેમ આ બેઠો છું, હું કરું?
તો કીધું ના તું કે બોલામણામાં જવાનું છે?
તે જવાનું હોય તે હું તો તૈયાર છું, આ તૈયાર નહીં બની બેઠો છું.
તો પેલા હાર્દિક બા ચો જ્યાં?
મને હું ખબર યાર, એ આયા નહીં હોય.
પેલો યુવાને મોડું કર્યું.
એ તો અમે ઠેઠી હોય યાર.
તે બોલાવતા હોય યુવાન.
હા તો હું બોલાવતો હેડો ફટાફટ હો.
હા, તો બોલાવીને તાન પેલા ચોકડી પર આવો, હું અહીંથી ચોકડી પર જાઉં.
હા હેડો.
તમે આવો તાન બોલાવીને યુવાન.
હા, હું બનાવીને આવું યાર.
અને પા ફટફટ આવજો.
હું તો આવી જાઉં હમણાં હાલ જ.
હા, હાલા જ એટલે કીધું ને, હવે ફટ દઈને આવી જજો.
અને હાર્દિકભા, એ હાર્દિકભા, અને આ કોઈ દેખાતું કેમ નહીં?
હું ચાલ્યા?
અને એ એ વાત છોડ્યા.
હું હલ્યા પારતો નહીં
અરે આ એ વાત છે ને, આ દેખાતા નહીં ને અવાજ આવે છે તો આવે છે.
લાગે ઓને ખરેખર ઘડિયાળ પહેરીને એટલે દેખાતો નહીં હોય. ઘડિયાળ કાઢીને આવે તો પાડશે પાહો, નકર પાડશે જ નહીં આપણો.
અને આ તો છે ને આર્યા એમનો એમનો અવાજ આવે છે, ભણકાર નહીં આવતા મને.
શું કહેશો કયો?
અરે આવું યાર, તમે તો યાર આવતા નહીં, પેલા પેલા બૂમો પાડો યાર.
બોલો બોલો ને.
અરે હેડો, બોલાવડામ જવાનું નહીં યાર.
હા, આવો હેડો.
હા હા હા, હેડો આવો તો યાર, ચોકડી આવો.
પોકો પોકો આવો હેડો. એ હા, ખરેખર પેલોન જોડે તો મારે જવાનું છે, પણ ઘડિયાળ પહેરીને જ જવા દે. આ તો પીઠ પાછળ કોઈ વાતો બાતો કરતા હોય તો ખબર પડે. આ તો શું ભાઈ છે, પાહો પોડાડ્યો હ. ઘડિયાળ પહેરેલું તો સારું, અમે ગાયબ થઈ જવા દે. લે, થઈ ગયો ગાયબ.
ભાઈ વળે યુવાન. અરે પેલા આયા કે ના આયા?
અને હજી તો યાર આગા પાછા થતા હતા યાર.
ઓ
ચિકન નાવા બાવાનું બાકી હતું યાર, એવા નાખતા હા મન તો યાર.
હા, તો એ મોડું કરી યાર.
દાન ઓમ. અરે મારું કેવું મોણો તો યાર લઈ જ ના જવાય યાર, સાચું કહું.
ચમ
અરે હાપડું યાર પહેલાથી યાર એટલે એવું કરી.
એ આપણે મોટા આપણે લઈ જવા પડી.
અને અહીંયા મોટા વાત સાચી પણ યાર, જો તો આ દર વખતે અહીંયા જવાનું હોય આપણે તો એને મોડું જ કરી.
મોડું તો કરી અને પાછા જો જઈએ ને એક દારૂ વધતા હોય.
તાન એ હગે વાલે દારૂ હતી એ સારું લાગે, આપણી આબરૂ
મનમાં એવું થાય તો હાથ થાપાવો હમણાં.
સારું તો ના લાગે યાર.
જાય. ઓમ તો એ ઠેઠી એવા એ રહ્યા.
તાન મોટા સીમ ખોટા છીએ રહ્યા.
કંટ્રોલ કંટ્રોલ.
વાત સાચી હે. ગયા તો ની બુદ્ધિ ઈવન બગડતી જાય.
તાન જો હમણાં આપણે પેલા વખત જ્યાં તા ને, ઈ કે કે દારૂ દારૂ કરીને એ વખતે આપણે આબરૂ કાઢી હતી યાર.
તાન બાર ગામ જવાય એ આબરૂ કાઢી, આ નહીં જવાય વન.
તાન તાન ના લઈ જવાય આમ તો.
તાન પછી ખોટા રહીએ ના જવાય વન ટુ હંગાત.
આમ તાન પણ મોડું એ કરી અને પાયા જોતો જોતો દારૂ હોદ હોદ ને હોદ હોદ કરી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તાન ખોટી પારકા ગામમાં આપણી આબરૂ જાય એવું કરાતું છે?
શીખર તાન ગોમ આપણું હોય તો સમજે, પણ આ તો પારકા ગોમમાં જઈ
હા, પારકા ગામમાં જઈને આ ખોટું યાર, આ તો નકોમું હોય યાર, ખોટા આપણે નહીં જવા
અને બીજી વખત ઈથે નીકળીએ ને તોય કોક કેમ કે કારણ કે પેલા વખત તો આર્યા ને બધા પેલા લઈને આયા તા ને તે માર દે દારૂ જોતો હતો.
વાત સાચી છે, પણ હવે શું કરવાનું?
તાન તાન
તમે મન જવાનું નહીં જવાનું, મારે તો વિચાર જ નતો નહીં જવાનો.
તેરે નામ કા કુત્તા પાલુ, હમણાં કોણ પટ્ટા તોડી નાખે તાળા હમણાં.
પણ
ના યાર નહીં, રાજો નહીં લઈ જવા. હેડો
હા નહીં લઈ જવા,
હેડો હેડો હેડજો.
પણ આમ તો લઈ જાવ તો બધો
ના રાજો ને યાર.
અમારો થોડી વાર ઉભા રહ્યો તો પા આવી જોત.
હા ઊભું રહું એમ?
હા હા
અરે નહીં યાર, હવે કેટલી વાર કરીએ તો યાર નાહવાનું બાવાનું બધું બાકી છે યાર. યાર જો હેડો,
હા ચાલો.
ખરેખર આર્યા બે જણા આપણી પીઠ પાછળ તો ઘણી વાતો કરી, ઘણી ખોદની તો કરી છે, પણ ઓના ગાયબ થયેલો તો વિચાર કર્યો તો કે ભમાવું, પણ મુકો મરવા દે ને ઈવન તો પછી હું જોઈ લી. હાલ તો ઈવન જવા દઉં સુમલું ને બુમલું.
આ વેનાના ટેકાની આની ઉપર ચડાવું તો દોડી દોડી પાછા આવી બોલો. ઉપર ચડવાનું મન જ નહીં હોય એનું.
તને હાલ ચલાવી દઉં ઉપર ઉભો ને સોમભાઈ
અને આવો આવો બેહો, આ બાજુ આવો. બેહો ને બોલો, તમે તો રોઈ પી ગયા. હું તે તાર આયા નહીં યાર.
ચોકણ એટલે
અરે બોનમરામ યાર, બોડાર ભાઈની હગાન જવાનું હતું,
બોલાવડામ તો આવવાનો મારો ઘણો વિચાર હતો યાર, પણ અમુક માણસ એવા હતા ને તે મારા પાછળ વાતો કરી ને મારા આબાનો મૂડ મળી ગયો યાર.
તાર હું આયા નહીં તમે? હું કે કોણ કરે યાર આવું?
હે
અમે કશું કર્યું નહીં.
અમુક સી યાર ઘરના, તમે નહીં, અમુક સી.
તેમ કને કીધું આવું?
સાચું કહું ને તો તમે જ મારી પીઠ પાછળ વાતો કરી એમ.
હમ ના યાર,
હા તમે કહો એને લઈ જાજો નહીં, ઓમ સન નકોમો સન, એ બધી વાતો નથી કરી.
તમને કને કીધું યાર?
તો વધારે મને કેવડાવશો નહીં, મને બધી ખબર છે યાર.
પણ કને કીધું એમ કયો તો ખબર પડે યાર. સતી એમ નોમ
ના ના તમે મારી પીઠ પાછળ ઘણી વાતો કરી.
વાત સાચી પણ એમ કયો તમે કીધું કને?
મૂકો મિત્ર મિત્ર, પણ યાર તમે ગદ્દારી કરી હો, મને ગદ્દારી ગદ્દારી કરી એમ.
હા અરે યાર તમે યાર પછી કરવા એવું થાય જ ને.
ખરેખર આના મનમાં તો મને એવું થાય છે ને કે ગાયબ થઈને મને ઠોકાળું બરાબર, પણ અમુકો મરવા દો ને, જેવું કોણ છે? મને કોને કીધું કેવું?
ના
મને પોડારભાઈએ કીધું. કોને કીધું? તમારા ભેડું એ
અરે ના કે યાર તમે કોક બીજું કોક યાર હરખું બોલો યાર.
એને જ કીધું. એના મને પેટાળો થયો ને તે મને કહે છે ભાઈ ના પાડતા લઈ જવાનું, લ્યો તમારો જ ભાઈ બંધ તાન
એવું કીધું? ઓ તારી મારું બેટું બોડાર ભાઈ મારા ભેગું બેન વાતો કરી હોય જઈને કહી લીધું એમ ને. રોકો ઉભા રહો, તામ બોડી ફોડી નાખું આજ તો તમારી. ને બે તાન હું આવું આવું બોડાર ભાઈ મને.
ચો હેડ્યા તો હું એ ઘેર જ જઉં યાર.
હા ના જો તાન હું એવું આમ જાઉં રસ્તા બાજુ આમ ફરતા આવું થોડું ખેતર બાજુ ઓટો મારતા આવું.
હવ હા એ હા.
ઓહો, બોડારભાઈ ઘેર જ બેઠા, વાટ જોઈને બેઠા છે કે મારી? શું બોડારભાઈ?
હા હાર્દિકભા બ્યો કશું નહીં, આ બેઠ્યા છીએ.
હવ શું કરો? એવું એમ, બરોબર.
હા તમે પેલા ખાચા બોલા હમણાં આયા નહીં.
ચાલ
પેલા આ સોમભાઈ તો કહેવા આયા હતા
એટલે આ બુડો મારો આવવાનો તો ઘણો વિચાર હતો, પણ હારો ટાઈમ ઓછો પડે યાર.
પણ. હા એમાં હું ડાયમ ઓછો પડ્યો, તમારે ચો ચોય જવાનું હતું
ઓહો, અમારે ખરેખર મગજ તો તારા ઉપર બોડાડે એવું જીવશે ને તે હાલ થાપા ઉપર તને હું કેવું મારે કે. અરે યાર ખરેખર મારા ટાઈમ ઓછો હતો યાર યાર મારે નાવાનું બાવાનું હતું ને એટલે મજા ઓછી આવી યાર, એટલે હું ના આવ્યો ભાઈ.
તો એમ તે તો થોડી વાર ઉભા રહ્યા તમે તાન.
હા ચો ઊભા રહેતા હતા તમે તે કહું યાર. હા, મોડું થઈ ગયું હતું એટલે પછી મેં મારવા દીધું યાર.
હા
ઓહો,
હા તે અત્યારે આવે ચમ?
એટલે અત્યારે તમારી વાત લઈને આવ્યો તો હકીકત કહું ને તો મારા આવવાનો તો ઘણો વિચાર હતો યાર, પણ અમુક મારા હા ને પીઠ પાછળ વાતો કરીને એટલે હું ના આવ્યો યાર.
કોણ વાતો કરતું હતું?
પેલા તો તમે જ યાર,
ના હોય,
તમે કહે તો પારકા ગામમાં જાય એટલે દારૂ બારું હોતા હે ને ઓમ ને તેમ ને, એટલે હું ના આવ્યો યાર.
તમે કને કીધું?
અમે તો બધું જોણીને બેઠા છીએ અત્યારે ઘડી.
કીધું પણ કને?
હા, આ એમની તો કોઈ ધોળા નહીં પહેર્યા હોય ને વાત કરવા તે.
હા કને કીધું? કીધું તો આમ કને યાર, કયો ને તમે
આમાં મરવા દો ને યાર, કોને કીધું ને હા ના.
ખાલી તમે કયો કને કીધું? જઈને બોડી ના ફોડું તો થઈ રહ્યું.
ખરેખર આર્યો ખાલી કીધું એમાં તું બગડ્યો હ તો મને પીઠ પાછળ વાતો કરી હું ચેટલો બગડ્યો છું કયો. મને કહેવાનું તો તમારા ભેડું જ કીધું, તમારા મિત્રએ રોજ બેહનારા ભેગું બેસતા ને તમે એને જ
કોણ? સોમભાઈ કીધું?
સોમભાઈ જ કીધું હોય ને તારે ખોટું લે નોમ દેવડાવવા પૂડો.
ના હોય, સોમભાઈ કઈ જ નહીં એવું.
ઈવણ કીધું ને તાર કે તમે સોમભાઈ જ કીધું હે કે પોડારભાઈ આવું કહેતા હતા ને લઈ જવા ના પાડતા હતા ને એવું હતું, એટલે હું કહું હું ઊભા હતા ને હું સોમભાઈ ભેટા પોડારભાઈ ભેગો થતા હું.
એવું હોય જ નહીં, અમારા સોમભાઈ કઈ જ નહીં ને.
પણ સોમભાઈ કીધું તમે વાતો કરતા હતા ને મારી.
હા વાતો જ કરતા હતા.
ઓહો, આ તેરે નામ કા કુત્તા પાલું હમણાં કોણપટા તોડી નાખીએ તાળા હમણાં. મને સોમભાઈ જ કીધું કે બોડારભાઈ ના પાડતા હતા કે એના મેં તો ઘણું કીધું કે લઈ જવાનું.
આ તો તમે હોય બેહો તા,
ચમ છો એટલે તમે?
મારે કોમ બાકી રહી ગયું તે આવું.
મારે ઘેર જ જવું હે.
હા તમે ઘેર દો.
ઓન આજ તો બે હજાર ને બગાડાય બરાબર, ખરેખર આજ તો નોમ નહીં લોય.
ઓ થઈ ગયો બાપા, ભૂઈ ના તો પણ પડી ગયો. આ તો ગયો પણ પેલો.
ઓટાણી એ માથીજી ભડાકા કરો રે, માથીજી ભડાકા કરો રે, આ વેરીઓન મારો બંદૂકની ગોળી.
એ ગીત બંધ કર. ભડાકા બડાકા તો પછી થયો, પેલા અત્યાર તો એ અત્યાર તો એ લાકડીની ગોળીઓ ઉઠશે હો.
અને હમણાં હોજ જાય હમણાં ત્યાં કેમ કેમ કરી યાર, મારી સાથે ગદ્દારી કેમ કરી તે?
તમે મારા જોડે ગદ્દારી કરી છે,
આવી રીતે ગદ્દારી ના કરાય.
તમે મારા જોડે ગદ્દારી કરી છે.
હું ગદ્દારી? તમે યાર મારા જોડે ગદ્દારી કરી, પેલા જઈને બધું કહી દીધું. હા ના ના, તમે કીધું યાર બધું.
તમે પેલાને જઈને કહી દીધું છે. આ સોલશો નહીં હો.
ના ના, તને શાનું દુઃખ પડ્યું એમ કે?
તને આનું દુઃખ પડ્યું, તમારે આનું દુઃખ પડ્યું. ખાલી આમ કયો તમારે હું દુઃખ હું પડ્યું?
અરે મેં કશું નહીં કર્યું યાર, તમે બધું કહી દીધું જઈ જઈને. ના ના
કશું અમે કીધું નહીં, તો તમે અમારી ખોદની કરી હે.
ના ના, બધું કહી દીધું એમ જઈને.
હું કહી દીધું? અમોને આઈને કહી દીધું,
હા મને કહી દીધું તાર ભાઈ નહીં, એક વાર તમને નહીં કીધું.
અમોને આઈને કહી દીધું કે સોમભા તમારી જેવી વાતો કરે હે.
ના ના, તમારી બધી હમણાં પછી ભડાકા થશે હમણાં, સાચું કહું.
તો અમે ભડાકા કરશું તમારા.
અને હમણાં ભડાકા તો છે, હોજ જેવું છે હમણાં, સાચું કહું યાર.
એ તો ઉડવાના જ છીએ હવે. એ તો જોવાઈ જા, કુનન તે ભડાકા કરે ને કુન લાકડીઓ મેલે.
આજથી તમારો મારો સંબંધ પૂરો, ફોન ના કરતા હવે. ના ના, ઓવા પૂરો આજથી પતી ગયું.
આ તમે ના કરતા, પૂરો સંબંધ પૂરો. હા પતી.
હવે નાવાનું કરવું છે. પેલા બેસી અલ્યા ઘડિયાળ કાઢીને નાવું પડશે, નક મારું કોતીનું પાણી અડશે ને સર્વે ઓછા પડી હમણાં. ખરેખર ઉનાળો તો નાવું જ પડે.
એ
હું સલ્યા
નીચો આય.
તમ નીચો તારા કોમો તો એ
અરે નાટક,
ઓ હો શું હલ્યા?
તને હું શું કહું, પેલી વાત સાંભળ.
હું
આજ પછી મારી વાત બોડા જોઈ ના જવી જોવા અને બોડાની વાત મારા જોઈને ના આવી જોવા.
હમ
કેમ કે મારો એનો સંબંધ આજથી પતી ગયો.
પેલા કોલર મૂક, કોલર મૂક તો. હા
આજથી મારો એનો સંબંધ પતી ગયો. હા, હજી કશું એની વાત મારી ના આવી જોવા, મારી વાત જોઈ ના જવી જોવા, તને કહી દીધું આવે.
પેલા વાત તું અભર, તી મારી કોલર પકડીને એનું પરિણામ તને મૂકવું પડશે એમ.
એ ભલે ધ્યાન પતું ના પંતું, તું મને અડધી રાતે મારવા તો હું જાગતો જઈશું. ના ના,
તાર મનથી તું હજુ મને ઓળખતો નહીં બરોબર એમ. મને ખબર નહીં લાગતી કે આપણા જોડે ઘડિયાળ હમણાં ઘડિયાળ પહેરી દઈએ ને તો હમણાં ઢૂંઢો કાઢ નાખે, પણ મરવા દેતા નહીં. પહીની વાત પછી તું ગમે તે સમજી, બાકી તું મને હજુ ઓળખતો નહીં. આપણું નોમે હાર્દિક ભાષ
અને આ સોમભાઈ છે ને આ જેવા તેવા નહીં યાર.
સોમભાઈ, પણ આપણું નોમે હાર્દિકભાઈ એમને નહીં પડી તાર મનથી હો.
ના ના, સોમભાઈ જેવા જેવા નહીં, ત્યાં ગમે ત્યાં આપવું હોય ને તો આવી જજે. જે જે
એમ નહીં, પેલી વાત તી માર કોલર પકડ એનું પરિણામ તાર મૂકવું પડશે એમ.
જે થતું હોય જોઈને આવે છે તું.
તાર મનથી તું મને હજુ ઓળખતો નહીં હોય.
ના ના,
જોઈ લઈ હાડો, તમને ખબર પડે. ના હું તો પછી ના આવું, પેલા પેલા ના ના ફેસલો લાવી દેવો, એને આજ ખબર પાડ દઉં. ઓળખે નહીં આજ પછી આપણને.
ગાયબ થઈને જ જવું, ખબર પડે એને ઉપર ખબર પડે નહીં. એને મનથી હજુ આપણને ઓળખતો લાગતો નહીં. પડચા અટકી ને એક દાડ તો એને ખબર પડશે કે ના હાર્દિકભા હતા અને હતા નહીં સી. હા, ગાયબ ઓમ જ ગયો છે.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.